નમસ્કાર મિત્રો. મિત્રો, આજે એક મહત્વની આપણે વાત કરવી છે કે જે ઘટના રાજકોટની અંદર બની કે ગેમ ઝોનની અંદર આગ લાગી, આવી આ ઘટના ગુજરાતની અંદર છેલ્લા ચાર વર્ષની અંદર આ ચોથી ઘટના આવી છે કે સતત ને સતત જનતાની સાથે, લોકોની સાથે મોતના મલાજાનું પુનરાવર્તન થઈ રહ્યું છે એવું કહીએ તો પણ કોઈ અતિશયોક્તિ નથી. સૌપ્રથમ વાત કરીએ તો સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ જે થયો તે એ આપણે એને મતલબ કાંડમાં ગણાવી દીધો, પણ એક પ્રકારનો ઇન્સિડન્ટ કે એક ઘટના કે એક પરિસ્થિતિ એવી આવી કે આ પોઝિશન ઊભી થઈ, તો એમાં પણ ઘણા બધા બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારબાદ મોરબીની ઘટના બની, એમાં તો અધધ આંકડો ઉપર પહોંચી ગયો. ત્યારબાદ વડોદરાનું જે હરણી તળાવ છે એમાં પણ બાળકોએ જીવ ગુમાવ્યો અને અંતે આ રાજકોટની ઘટના બની. આ ઘટનાથી હમણાં ખૂબ જ પ્રકારની સોશિયલ મીડિયાની અંદર વિવિધ પ્રકારની બધી પોતપોતાના વિચારો પ્રમાણે લોકો પોસ્ટ મૂકતા થઈ ગયા છે, ફોટાઓ મૂકતા થઈ ગયા છે. વાત કરીએ પ્રથમ તક્ષશિલા અગ્નિકાંડ જે થયો હતો, એટલે એ જે ઘટના બની ત્યારબાદ સુરતની અંદર તમામ પ્રકારના ડોમ છે ને એ ઉતારી લેવામાં આવ્યા. રાતોરાત ઓર્ડર આપી દીધો કે બધા જ ડોમ ઉતારી લેજો. હવે વિચાર કરો કે જે આખા સુરતનું સંકલન કરતા હોય, સંચાલન કરતા હોય, જે ખૂબ જ બુદ્ધિશાળી માણસો હોય છે, એ આવો નિર્ણય લઈ લે કે બધા જ ડોમ ઉતારી નાખો, તો શું ખરેખર ડોમ ઉતારી નાખવાથી આ પ્રશ્નનું, સમસ્યાનું નિરાકરણ આવી જાય ખરું? ત્યારબાદ મોરબીની જે ઘટના બની એમાં મોરબીમાં જે કઈ મુખ્ય જે કઈ નમૂનાઓ હતા કે જે મુખ્ય મુદ્દાઓ હતા કે જે કોઈ અંદર સંડોવાયેલા હતા, એ એ કોઈ તો બધા ક્યાં ફરે છે એની કોઈ ખબર જ નથી, અને જે માણસ હાથમાં આવે એ પકડાઈ જાય સીધા. સુરતમાં પણ આવું જ કંઈક બન્યું કે જે ક્લાસીસ ચલાવતા હતા, ટ્યુશન ક્લાસીસ ચલાવતા હતા, એના ઉપર એક્શન લેવાની, પણ સામે સામેના બાજુમાં જીઈબી નો જે પોલ હતો, જીઈબી ઉપર કોઈ પ્રકારની પ્રક્રિયા ન થઈ. શું કામ? એ સરકારનો ડિપાર્ટમેન્ટ છે એટલે એની કઈ ભૂલ જ ન હોઈ શકે એવું માની લઈએ છીએ આપણે. આગળ આવીએ તો વડોદરાની ઘટના બની. વડોદરામાં પણ એવું થયું, આજુબાજુમાં બધાને મજૂર કે જે કામ કરતા હોય, કોન્ટ્રાક્ટર હોય, એ બધાને ક્લોઝમાંથી પૂરી દીધા છે. તો માત્ર શું આ લોકો જે કામ કરતા હોય એની સો ટકા જવાબદારી આપણે સમજીએ છીએ, પણ તંત્રની કે પ્રશાસકની, સરકારની કે સ્થાનિક જે પ્રતિનિધિ હોય, નેતા હોય, એની કોઈ જવાબદારી એમાં બનતી જ નથી. કારણ કે વારંવાર આવી ઘટનાઓ થતી હોય અને તમે વિચાર કરો કે આ છેલ્લા પાંચ વર્ષની અંદર આપણે આખા દેશની અંદર વાતો કરીએ છીએ કે ગુજરાત એટલે ગુજરાત, પણ આખા ભારતનો સર્વે કરી લઈએ આપણે તો આ ચાર કે પાંચ ઘટનાઓ ગુજરાતની અંદર જ બની છે. દેશના બીજા કોઈ રાજ્યની અંદર આવી ઘટના નથી બની કે લોકોનું જથ્થાબંધ એક સાથે લોકો જીવ ગુમાવે, અને એ પણ સામાન્ય જનતા, સામાન્ય ઘરની ઘરના લોકો બધા. કેમ કોઈ દિવસ કોઈ બીજા જે લાગે વળગતા હોય કે એ લોકોને કંઈ નથી થતું?
આવીએ આપણે મુખ્ય મુદ્દા ઉપર કે સુરતની અંદર જ્યારે થયું ત્યારે બધી જ જગ્યાએ ડોમ ઉતારી લેવામાં આવ્યા હતા. ડોમ ઉતારી લેવામાં આવ્યા એટલે ડોમની અંદર જે કઈ લોકો વ્યવસાય કરતા હતા એ બધાને જગ્યાની ઘટ પડી. જગ્યાની ઘટ પડી એટલે લોકોને સામે સુવિધા કે જે જે માધ્યમથી સુવિધાઓ આપતા હતા એ બધું બંધ થઈ ગયું. અંતે એનું પરિણામ ભોગવવાના આવ્યું જનતાને. અને છ મહિના કે આઠ મહિના કે વર્ષથી ડોમ રાખી અને ફરી પાછા સેટિંગ થઈને બધા જ ડોમ લાગી ગયા. તો ઉતારી અને ફરી પાછા લગાડી દીધા એટલે એ સમસ્યાનું સોલ્યુશન આવી ગયું કે એનું નિરાકરણ છે એવું પ્રશાસક માને છે. આવી જ રીતે વડોદરાની અંદર પણ એવું થયું, બોટવાળાને બધાને પકડી લીધા અને થોડાક દિવસ બધે જ લોકો નીકળી પડે અને ચેકિંગ કરવા મળે, જ્યાં જ્યાં ચાલતું હોય આવી રીતનું એ બધું ચેકિંગ કરે અને ભૂલી જાય. આજે રાજકોટની અંદર રિસન્ટલી વાત કરીએ તો રાજકોટની અંદર જે ઘટના બની છે ત્યાર પછી અહીંયા સુરતની અંદર પણ તંત્ર એલર્ટ થઈ ગયું છે. એલર્ટ થઈ ગયું એટલે કે બધાના વ્યવસાય ઉપર કે જઈ અને ફાયર સેફટીના આ તે બધા મુદ્દાઓ છે એ બધું તપાસવાનું ચાલુ કરી દીધું. તો અલા તમને લોકોને જ્યારે આવી ઘટના બને છે ત્યારે જ બધું દેખાય છે, એ પેલા તમે કઈ જોતા જ નથી. એક નાનો માણસને આજે સાહેબ એક આવકનો દાખલો કઢાવવાનો હોય ને તો પાંચ પાંચ કલાક સુધી લાઈનમાં ઊભું રહેવું પડતું હોય છે. આ સામાન્ય માણસની વેદના હોય છે. એક પણ કાગળિયું લાઈન વગર કે સેટિંગ વગર નીકળતું નથી. તો આવા મોટા મોટા જે માધ્યમો બને છે એના લાયસન્સ કેવી રીતે ઇસ્યુ થાય છે એ ક્યારે વિચાર્યું? એ લાયસન્સો આપે છે કોણ? આ સમગ્ર ઘટનાની અંદર આવી વસ્તુ જે જે લોકો આપે છે એ જવાબદારો. અને જ્યારે પણ વાત કરીએ ત્યારે આપણા નેતાઓ પણ એમ કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો આજ સુધીમાં બતાવો ને ચમરબંધી કયો જેલમાં છે કે કયાને સજા મળે? એ તો બધા મોજ કરે છે સાહેબ, મોટી મોટી ગાડીઓ લઈને ફરે છે, ઓપનિંગ કરે છે, આવું બધું કરે છે, પણ જનતા પીડાય છે આની અંદર. મારું ગુજરાતને કોઈની નજર લાગી ગઈ છે એવું લાગી રહ્યું છે આપણી ભાષામાં કહીએ તો એમ. ગુજરાત એટલે ફર્સ્ટ નંબરનું, પહેલા નંબરનું આપણું રાજ્ય હતું અને આજે છેલ્લા ચાર પાંચ વર્ષથી ગુજરાતની અંદર આ બધી વસ્તુ બની રહી છે. ખુલ્લે આમ ભ્રષ્ટાચારો અમુક જગ્યાએ થઈ રહ્યા છે, નેતાઓ વેચાઈ રહ્યા છે અને આપણે લોકો જનતા એટલે કે મધ્યમ વર્ગની જનતા બધું હસી રહી છે. કોઈ નેતા વેચાઈને બીજા પક્ષમાં જાય તો લોકો બેઠા બેઠા મનમાં મલકાતા હોય છે કે જો એ તો ગયો, ઓલા લોકોએ ખરીદી લીધો. પણ મિત્રો એ નુકસાન છે નહીં આપણને છે, જનતાને છે. જનતા આની અંદર જાગો, જનતા છે સવાલ કરવાનું ચાલુ કરો, નહીતર આ કેટલા ટાઈમ સુધી આવી રીતે આપણે આ મોતના મલાજાની પાછળ જોતા રહેશું. તમે જુઓ જે જે ઘટના બની સાહેબ, કુમળા બાળકો એક સાથે પંદર પંદર બાળકોને નો ભરખી જાય. સુરતની અંદર ઓગણીસ નો આંકડો, વડોદરાની અંદર પંદર નો આંકડો, મોરબીની અંદર દોઢસો લોકો અને હવે છેલ્લે રાજકોટની પરિસ્થિતિ થઈ. આ આ પરિસ્થિતિ આપણે કેટલા ટાઈમ સુધી વારંવાર આનું આ જ ભોગ આપણે બન્યા કરશું? અને છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર સ્કૂલ વેનનો જે ફોટો મૂકી અને પોસ્ટ વાયરલ થઈ છે કે સ્કૂલ વેનમાં જે સીએનજી ની ટાંકી છે એની પર બાળકો બેઠા હોય છે અને લોકો કહી રહ્યા છે કે આ પણ એક મોતનો બોમ્બ છે. એ સો ટકા મોતનો બોમ્બ છે, પણ એ એનું સોલ્યુશન છે સોશિયલ મીડિયાની અંદર ફોટો મૂકી અને માનો કે તમે વેનવાળાને સીએનજી ગાડી બંધ કરાવી દેશો તો એ તો એ લોકો પેટ્રોલ ગાડી લેશે, અને પેટ્રોલ ગાડી લેશે એટલે બાળકોને જે સ્કૂલે મૂકવાના પૈસા છે એનો ભાવ વધશે, એનો ભાવ વધશે એટલે છેલ્લે તો એ જનતા ઉપર, એટલે સામાન્ય જનતાને મોંઘવારીનો માર પડશે. તો આ એનું સમસ્યાનું સોલ્યુશન છે? ડોમ ઉતારી લેવા એ સોલ્યુશન છે? રાતોરાત બધી દુકાનોમાં ફાયર સેફટી કરી અને સીલ મારી દેવા એ સોલ્યુશન છે? વાંધો નહીં, તમે સીલ મારી દો એનો પણ વાંધો નથી, પણ કાર્યવાહી તો થતી નથી. પછી પાછું પાછળથી સેટિંગ કે કોઈની ઓળખાણ કે કોઈનો ફોન આવે એટલે બધું જ જેમ હતું એમ રાબેતા મુજબ થઈ જાય કે જે પદ્ધતિ માટે સીલ મારવામાં આવ્યું છે એ પદ્ધતિના બધા ડોક્યુમેન્ટ કે એના જે કઈ એવિડન્સ કે એની જે સિસ્ટમ છે એ ફોલો નથી થતી. પાંચ મહિના છ મહિના પછી પરમિશન આપવામાં આવે અને પાછું હતું એમને બધાને થોડા ઘણા સેટિંગ કરી પૈસા લઈ અને આ વસ્તુ કરવામાં આવે છે. એટલે મિત્રો આ વસ્તુથી આપણે હવે ચેતવું પડશે, કારણ કે કાયમ આવું ને આવું ચાલતું રહેશે. આજે આજે જેના પણ દીકરાઓ જેના આમાં ભોગ બન્યા છે, કાલ સવારે મારા ને તમારા બધાના જ આવી જવાના છે. આવું ને આવું કાયમ રહેશું તો એ લોકો જે લોકો મગરના આંસુ સારે છે એને કોઈ ફરક નથી પડવાનો, કારણ કે આની અંદર સમસ્યાની અંદર જે પીડાય છે એ તો મધ્યમ વર્ગ જ પીડાવાનો છે, બાકી તો બેઠો બેઠા જોયા કરવાના છે. તમે જોવો તો ખરા પોતપોતાના કામ, પોતાના સેટિંગ. એક પ્રતિનિધિ પ્રતિનિધિ પોતાના વિસ્તારની અંદર જેટલી વાર કામ એ નથી આવતો ને એટલા તો ઓપનિંગ કરવા પ્રતિનિધિ આવતા હોય છે. તો જનતા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિને માત્ર ઓપનિંગ કરવાના હોય કે લોકોની વચ્ચે જઈને લોકોના પ્રશ્નોનું સોલ્યુશન લાવવાનું હોય? એક પણ સોલ્યુશન લેવા માટે નહીં આવે. ઘણા બધા તો પ્રોટોકોલમાં એવા છે કે લોકોના ફોન પણ નથી ઉપાડતા. એટલે આ પરિસ્થિતિની અંદર આપણે બધાએ જાગૃત થવાનું પડશે, થવું પડશે. આમાં એકાદો કોઈ વ્યક્તિથી કે બે પાંચ માણસોને અત્યારે કંઈ પણ કરો તો એના ઉપર કાર્યવાહી થઈ અને સીધા જેલ ભેગા કરી દેવામાં આવે અથવા તો પોલીસ એને એરેસ્ટ કરી લે છે, અટકાયત કરવામાં આવે છે. પણ લોકો એક એક લોકો તમે સ્થાનિક પ્રતિનિધિ છે એને સવાલ પૂછવાનું ચાલુ કરશો ત્યારે આ સુધારો આવશે. તમે જ્યાં પણ ફાળી જાવ ત્યાંથી જેને તમે વોટ આપ્યો છે ને એને પૂછજો એકવાર કે તમારા વિસ્તારની અંદર તમે પ્રાથમિક સુવિધા બાબતના કેટલા કામમાં તમે ધ્યાન દીધું કે પર્સનલ આમાં આમાં ઇન્વોલ્વ થયા. આ સવાલ કરતા ચાલુ થશું ને તો આ મોતના મલાજા બંધ થશે, નહીતર મિત્રો કાલ સવારે તમારા અને મારા બાળકો પણ આ જ પરિસ્થિતિમાં આવી જશે. એટલે સો ટકા વિચારવાનું, અને જે કાંઈ કરશે, જે કાંઈ દંડ આપશે, જે કાંઈ વસ્તુ ફાઇનલ કરશે, એનો જે ચાર્જ લાગશે એ અંતે ભોગવવાનો પાછો જે લોકો મૃત્યુ પામે છે ને એવા જ પરિવારોને ભોગવવાનો આપે છે, આ વારો આવશે. કારણ કે છેલ્લે ચાર્જ વધારી દે, મોંઘવારી વધારી દે અને સેટિંગ વાળા પોતાના બધા જ સેટિંગ કરી લે છે. અહીંયા લખ્યું છે કે હવે બધાને કેસ થશે, એફઆઈઆર થશે, આ છે તે છે. હવે તમે સાહેબ તમે પોતે આપણે જયારે એક નાનકડું કામ લઈને જાય ત્યાં દોઢસો સવાલ પૂછવામાં આવે છે તો અવડા મોટા સેટિંગ કેવી રીતના થઈ ગયા હોય? એટલે એના માટે આપણે સૌએ જાગૃત થવું પડશે દોસ્તો, અને એક એક વ્યક્તિ આના માટે સવાલ કરવાનું ચાલુ કરો. અને જો આ વસ્તુ કરશું ને તો જ આ બંધ થશે, નહીતર આ ઘટના આવી વારંવાર થયા કરશે. છેલ્લા ચાર વર્ષમાં ચાર મોટી હૃદયદ્રાવક ઘટના થઈ સાહેબ, રૂવાડા ઉભા થઈ જાય, કુમળા બાળકો, તમે વિચાર તો કરો, એની લાશને જોવો તો.
બોટની અંદર ભરીને જતા હોય. દ્વારકાની અંદર એક બે ઘટના એવી બની હતી. દ્વારકામાં પણ આ ચાલુ જ છે, હજુ સુધી એની કોઈ રોકટોક નથી થઈ રહી. ક્યારે થશે? ક્યારે સો દોઢસો માણસો અંદર ડૂબશે ત્યારે? એટલે આવું દરેક જગ્યાએ થઈ ગયું છે. એટલે તંત્ર અને સો ટકામાં તંત્ર એલર્ટ થવું પડે. જવાબદાર વ્યક્તિઓ કોણ છે એને જ પકડો ને એને જ પૂરો, ત્યારે જ આ વસ્તુ બંધ થશે. જે લોકો કામ કરે છે એને તો કામ ન કરે તો બીજા માણસોને મૂકી દે. અત્યારે રોજી રોટી માટે મેળવવા માટે લોકો મજબૂર થઈને ઘણા બધા કામ કરે છે. શું કામ આવું કરે છે? કારણ કે એનું પેટ નથી ભરાતું ત્યારે. તો એવા લોકો પણ જ્યારે આ કામ કરતા હોય તો એની ઉપરના લેવલે અથવા તો એને સંડોવાની અંદર અથવા તો એમને આ આ કામ કરવા માટે કોણ મજબૂર કરે છે, એવા ભમરાઓને પકડી અને પૂરતા થશું ને ત્યારે આ સમાજનું કે રાષ્ટ્રનું હિત થશે. તો મિત્રો, આ વિડીયોથી એ માધ્યમથી એ કહેવું છે કે દરેક વ્યક્તિ પોત પોતાની રીતે સ્વતંત્ર રીતે જાગૃત થાવ અને ખાસ કરીને જે આ વેનના ફોટાની જે પોસ્ટ ફરી રહી છે એમાં સો ટકા વિચારજો કે વેન વાળો તો સીએનજી ગાડી બંધ કરી દેશે, બાળકો માટે સીટ કરી દેશે, પણ જ્યારે મોંઘવારી એ પેટ્રોલનો ભાવ છે એ પ્રમાણે એનું ભાડું પણ વધવાનું છે. તો ભાડું વધશે ત્યારે બાળકોના વાલી છે એ એમ કહેશે કે અમને સ્કૂલનું ભાડું મોંઘું પડે છે, તો એનું સોલ્યુશન ત્યારે આવશે કે નહીં આવે? એટલે આવા બધા પ્રશ્નો છે, એના માટે આપણે વિચારવાનું. અને સોશિયલ મીડિયાની અંદર આપણે જ્યારે પણ બૂમાબૂમ કરીએ, પણ જ્યારે આપણા વિસ્તારની અંદર સ્થાનિક તમારો પ્રતિનિધિ કોઈ પણ આવે ને ત્યારે આપણે સવાલ નથી કરતા. ત્યારે આ સવાલ કરતા થશું ને ત્યારે એને પણ તમારી વચ્ચે આવવા માટે સો ટકા વિચાર કરવો પડશે કે હું ખોટે ખોટી રોલ કે ફિલ્મ લઈ અને વચ્ચે જાઉં છું, મારે લોકોને જવાબ દેવો પડશે. પાંચ વર્ષ એ રહેશે ને એટલે જવાબ દેતો થઈ જશે. એટલે દરેક જાગ્રત પબ્લિક હવે જાગો, લોકો જાગો, બાકી બીજું કઈ નહીં થાય આ સિસ્ટમમાં, નહીતર સુધારો નહીં થાય. સો ટકા જો સુધારો કરવો હશે તો આપણે સવાલ કરતું થઈ જવું પડશે. તમારા ગુજરાતની અંદર કે આપણા રાષ્ટ્રની અંદર તમારું ગમે તેવું કામ હોય, કોઈ પણ કામ હોય, એનો તમે વ્યવહાર કરી નાખો તો કામ થઈ જાય. વ્યવહાર ના કરો તો ડોક્યુમેન્ટ ફલાણું નથી, આ નથી, પેલું નથી, ડોક્યુમેન્ટની વગર તમારું કામ રોકાઈ જાય છે. વ્યવહાર આપી દો એટલે વ્યવહાર છે એ ડોક્યુમેન્ટ છે, એનો મતલબ સીધો એવો થયો. દરેક કચેરીઓની અંદર જઈએ છીએ. આ હમણાં છેલ્લા ઘણા દિવસથી જોઈએ છીએ આપણે કોલેજના બાળકોના માટે આવકના દાખલાઓ અને ઈડબ્લ્યુએસ ને તંત્રને કરવું હતું તો ખૂબ સરસ. એ તો આપણે આભાર માનીએ કે રાતના બાર વાગ્યા સુધી કાર્યાલયો ચાલુ રાખી અને વાલીઓને દાખલા કાઢી આપે છે, એના માટે આપણે તંત્રનો આભાર માનીએ છીએ. પણ આવી જ સિસ્ટમ અથવા તો આવી જ રીતે કામ કરવાની પદ્ધતિ દરેક વખતે જો ઊભી કરી દે તો જનતા ખૂબ હેરાન થતી બંધ થઈ જાય. એટલે આપ સૌને જનતાને વિનંતી છે અને તંત્રને પણ વિનંતી છે કે આ જાગૃતતા તમારે પણ લાવવી પડશે. નહીં લાવો તો કાલ સવારે તમે પણ સમાજની અંદર નહીં નીકળી શકો એવી પરિસ્થિતિ લોકો ધીમે ધીમે ઊભા કરતા છે. કારણ કે આ સ્પ્રિંગની સિસ્ટમ છે, જેટલી દબાવશો એટલી ઉછળશે. કેટલોક સમય સુધી તમારો પોતાનો સમય રહેશે. કાલ સવારે સમય જ્યારે થોડો ઘણો આવશે ને તે દિવસે જનતા તમને લોકોને બજારની અંદર વચ્ચે નીકળશો ને ત્યારે જોડા મારશે, એવી પરિસ્થિતિ લાવશે. એટલે આ વસ્તુ ઉપર સો ટકા આપણે વિચાર કરવો જોઈએ.
એટલા માટે આજે ફરજ પડી છે. આજે તમે જુઓ, કોઈ સત્યની રીતે લડતો હોય તો એમને લડવા ન દેવામાં આવે. વિરોધ વિરોધ પક્ષ પણ મજબૂત નથી રહ્યો, એટલે કોણ કરશે આ બધું? આ ફરજ બધી વિરોધ પક્ષની આવે છે, પણ વિરોધ પક્ષ પણ આના માટે બે ત્રણ દિવસ સવાલ કરીને બૂમાબૂમ કરી દેશે, એના ઉપર પૂરેપૂરી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ઝઝૂમશે નહીં. એટલે હવે આપણે કોઈને પણ ભરોસો કે વિશ્વાસ કર્યા ઉપર સૌથી મોટો પ્રશ્ન જનતા ઉપર આ છે. જનતાએ આપણે જાગૃત થવું પડશે અને જનતા છે એ પોતાના દરેક મુદ્દા પોતાના સ્થાનિક પ્રતિનિધિઓને પૂછવાનું ચાલુ કરશો ને ત્યારે મિત્રો આ સોલ્યુશન આવશે, નહીતર કાલ સવારે તમારા અને મારા બાળકો સુધી પણ આવી ઘટનાઓ પહોંચી જશે, એની કોઈ શ્યોરિટી નથી. એટલે આ વિડીયોને ખૂબ વિચારી અને એકવાર જરૂરથી અમલમાં મુકાય એવા કાર્યો કરી અને આપ સૌ આના માટે જોડાયશો એવી અમારી નમ્ર વિનંતી છે. Thank you. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.